પરમાત્માનું ચિંતન કરજો તમારી ચિંતા કરવાથી પરિણામ નહીં બદલે પરમાત્માનું ચિંતન કરો અવશ્ય પરિણામ બદલી જશે ચિંતન કરો ત્યારે ગાંધારીની દ્રષ્ટિ પડી હતી યુદ્ધમાં જવાના આગલા દિવસે દુર્યોધન કહ્યું માતા ગાંધારીએ કે બેટા તું મારી પાસે આવજે આવે ત્યારે શરીર ઉપર એક પણ વસ્ત્ર પહેરીને આવતું નિર્વસ્ત્ર થઈને આવજે તો કહે છે એટલા માટે માટે કે તારા પિતાજીના સેવા થઈ અને મેં મારી આંખોને મારા લગ્નથી લઈને મેં બંધ કરી છે આજ સુધી મેં મારી આંખોનું તેજ ક્યાંય મૂક્યું નથી આટલા વર્ષોથી મેં મારી આંખોનું તેજ મારી આંખોમાં સંગ્રહિત કર્યું છે અને મારી આંખનું તેજ જેના ઉપર પડશે એ પાષાણ જેવું બની જશે પછી ભીમની ગદા તને આપી શકે માટે માટે તું માએ કહ્યું તે પ્રમાણે બીજા દિવસના સવારમાં નીકળે છે આમ પોતાના રાજના મહેલમાંથી અને મા ગાંધારીના મહેલમાં જ્યારે જાય છે ત્યારે માર્ગમાં બગીચો આવ્યો છે બગીચામાં માળી કાકા ઉભા હતા એમણે જોયું આ યુવરાજ અત્યારમાં ક્યાં આમ એકદમ દોડતા દોડતા આવ્યા છે છે તમે અને આમ આમ કઈ બાજુ પાસે છું કેમ માએ કહ્યું નિર્વસ્ત્ર થઈને આવજે એટલે મા પાસે જાઉં છું અરે મહારાજ મા તો વાત્સલ્યની મૂર્તિ હોય એ તો એમ કહે પણ તમારે જવાય નહીં આમ તમને શરમ ના આવે મા પાસે અરે પણ માએ કહ્યું છે માળે કાકા મા તો કહે વસ્ત્ર પહેરીને જાઓ ના હો માએ કહ્યું છે નહીં જાવ વસ્ત્ર પહેરી અરે કામ કરો વસ્ત્ર ન પહેરવાય તો લ્યો તમારે ઘરે ન જવું હોય રાજમાં ન જવું હોય તો લ્યો એક કામ કરો આ કેળનું પાન છે એ તમારા કમરના ભાગે વીટી લ્યો કેળનું ભાગ કમરના ભાગે જાંગના ભાગે વીટાવડાયું દુર્યોધન થયું વાત બરાબર છે માળી કાકાની અને પોતે એક કમર ઉપર કેળનું પાન વીટીને જાય છે મા ગાંધારીને પ્રણામ કર્યા મા ગાંધારીએ કહ્યું બેટા આવી ગયો દીકરા હા માએ પોતાની પટ્ટીઓ ખોલી છે માથાના વાળથી માએ નજર શરૂ કરી આમ નીચે લઈ જાય બધું પાષાણ જેવું બનતું જાય છે અને કમરથી નીચેના ભાગમાં જ્યાં જાય તો ત્યાં કેળના પાન બીટા છે મા કહે છે એલા મૂર્ખ્યા મેં તને કહ્યું હતું કે તું નિર્વસ્ત્ર થઈને આવજે આ તું પહેરીને આવો છ આવું કેમ કર્યું તે અરે માં હું નિર્વસ્ત્ર થઈને જ આવતો હતો પણ બરાબર બગીચામાં મળ્યા અને મને કીધું કે આ કેળનું પાન પહેરીને જા મા પાસે આમને ન જવાય એટલે કાકાએ મને કેળનું પાન પહેરાવ્યું મેં આ પાન પહેર્યું અને ત્યારે મા ગાંધારી સમજી ગયા કે આ કાકા નહીં આ વનમાળી હતો પોતે આ માળી નહોતો આ વનમાળી હતો મારે આ વાત ઉપરથી આપને એકલું કહેવું છે કે જો તમે ભગવાન કૃષ્ણના ચરણારવિંદમાં તમારું બધું સમર્પિત કરી દો ને તો પછી તમારા જીવની ચિંતા તમારે નથી કરવાની ઠાકોરજી કરશે બધું તમે છોડી દો એના ઉપર આપણા કામ અધૂરા એટલા માટે રહે છે કે આપણે આપણા માથા ઉપર લઈને નીકળીએ છીએ જ્યારે તમે તમારા માથા ઉપર બધું મૂકી દો ને નીચે તમારી જાતને ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરી દો અને તમારા કામની ચિંતા તમારે નહીં કરવી પડે તમારા કામને પરિપૂર્ણ કરવાની જવાબદારી મારા ઠાકોરજીની થઈ જશે જવાબદારી લઈને ન નીકળો તમે પણ જ્યાં સુધી હું કરું હું કરું થતું રહેશે ને ત્યાં સુધી કામ નહીં થાય પૂરા હું કરું હું કરું કરતન દૂજો કોઈ આદર્યા કામ અધવચ માં રહે મારો હરી કરે સોહો હું કરું હું કરું આ સંસારમાં હું કરું ન કરશો ક્યારેય શકટનો ભાર સ્વાંતાણે ગાડા નીચે કૂતરું હાલું જતું હોય તો એનો તેમ જ થતું છે ગાડું હું ખેંચું છું આવું ન કરશો સંસારમાં અને જ્યારે પોતાની જાંગો તૂટી ગઈ હતી કણસ હતો ત્યારે ગુરુપુત્ર અશ્વત્થામાં આવી અને શાંતના આપતા કહે છે કે મિત્ર દુર્યોધન જે થવાનું હતું થઈ ગયું છે જે થવાનું હતું ભલે થઈ ગયું હવે તમે એક કામ કરો તમારા જીવને શાંતિ આપી દો હવે દુર્યોધન બોલે છે કે અશ્વત્થામાં હે મિત્ર જ્યાં સુધી આ ધરતીમાં પાંચ પાંડવો જીવે છે ત્યાં સુધી મને શાંતિ ન મળે ત્યાં સુધી મને શાંત ન મળે પ્રશ્ન કર્યો પાંચ પાંડવો આ ધરતીમાં ન રહે તો તને શાંતિ મળે હા તો મળે પણ કોણ મારે પાંચ પાંડવોને કોણ મારી શકે સંસારમાં અને અશ્વત્થામાએ એ પ્રતિજ્ઞા કરી કે દુર્યોધન આવતીકાલનો સવારનો સૂર્ય ઉદય પાંચ પાંડવો નહીં જોઈ શકે હવે વિચાર આવ્યો પાંચ પાંડવોને મારવા કેમ સામે છાતી તો લડી શકું એમ છું નહીં કેમ મારું એને હું રાત્રિએ મારી નાખવાનો નિર્ણય કર્યો આ વાતની ખબર ભગવાન કૃષ્ણને પડી કારણ કે તન જાને મન કી જાને ચિતકી ચોરી મારા કૃષ્ણ તો પરમાત્માને ખબર પડી કે અહીંયા અશ્વત્થામાં અશ્રધામાં આવી યુક્તિ કરીને આવી રહ્યો છે એટલે સાંજે ભગવાન બધાને જમ્યા પછી ભોજન કર્યા પછી બધાને લઈ અને પરમાત્મા પાંચ પાંડવોને લઈ અને અન્યત્ર જતા રહ્યા અને આ બાજુ જે જગ્યાએ પાંડવો સુવાના હતા એ જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓ સુવે છે અશ્વત્થામાં રાત્રિના સમય આવે છે અને રાત્રિના સમય આવેલો અશ્વત્થામાં પાંચ પાંડવો સુતા છે એમ સમજી પાંચ પાંડવો સુતા છે એમ સમજી અને એક એક તલવારના ઘા કરી અને પાંચ મસ્તકોને ઉતાર લીધા છે દુર્યોધન પાસે જાય છે દુર્યોધનને કહ્યું કે પાંડવો રહ્યા નથી દુર્યોધનને ભરોસો નહોતો એટલે એને પાંચ મસ્તકો બતાવ્યા અને જ્યારે દીવોનો પ્રકાશ લાવે અને એ અંજવાળામાં જ્યારે જોવે છે ત્યારે પાંચ પાંડવો નહીં પણ દ્રૌપદીના પાંચ દીકરાઓના મસ્તક હતા પછતાવાનો પાર ન રહ્યો થાય શું હવે જિંદગીમાં કોઈ પણ કામ કરો ને એના પહેલા વિચારી લેવું આ કામ કરવાથી શું થશે પરિણામ શું આવશે વચન દિયા સોચા હર કામ જિંદગીમાં સદૈવને માટે વિચારીને કામ કરજો વિચાર્યા વગરનું કામ કરશો તો અધ પતન થશે તમારું પતનની ઓર તમારી ગતિ થઈ જશે બીજી બાજુ સવાર થઈ માં દ્રૌપદી જ્યારે પાંચ દીકરાઓને જગાડવા જાય દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા રક્તની ધારાઓ વહી રહી ખાબોચિયા ભર્યા છે લોહીના અદ્રશ્યને જોઈ અને મા દ્રૌપદી અતિ કલ્પાંત કરે માં કુંતા પણ કલ્પાંત કરતા હતા હવે શું થાય એ સમય ભગવાન કૃષ્ણ અર્જુનને લઈને આવ્યા છે અર્જુને દ્રૌપદીને પ્રશ્ન કર્યો છે કહે છે મને ખબર નથી કોને માર્યા પણ જેણે માર્યા એને મારા દીકરાઓને નિંદરમાં મારી નાખ્યા છે આ સંસારમાં બે વખત તમને મુક્તિ મળી શકે બે જ વસ્તુમાં કાં તો તમે ધર્મ ના સંસ્થાપન માટે યુદ્ધના મેદાનમાં લડતા લડતા કદાચ તમારી સહોદીને વોરી દો ધર્મ માટે થઈને તમે તમારો પ્રાણ આપી દો યુદ્ધના મેદાનમાં તો તમને ભગવાનનું ધામ મળે અને કાં તો તમે તમારા અંત સમયે પરમાત્માને યાદ કરતા કરતા મૃત્યુના ખોળામાં બેસી જાઓ તો તમને ભગવાનનું ધામ મળે વાલા ભક્તો અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તવા કલેવરમ તો તમને મુક્તિ મળે હવે શું કરવું અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે તારા દીકરાઓના હત્યારને લાવી અને મૃત્યુદંડ ના આપું ત્યાં સુધી મેં તારા આંસુડા લૂછા ન કહેવાય અર્જુન ભગવાન કૃષ્ણ સાથે લઈને જાય છે ખબર પડી કે અશ્વત્થામાં આ કર્મ કર્યું છે અશ્વત્થામાં પકડીને લાવે છે અને જ્યારે પકડીને લાવે છે લે પાંચાલી તારા પાંચ દીકરાનો હત્યારો રથની પાછળ જેમ આપણે બળદગાડાની પાછળ જેમ પશુને બાંધીને લઈ જઈએ ને એમ અર્જુન અશ્થા મને પકડીને લાવે છે